ભરૂચ જિલ્લાના અંકલેશ્વર તાલુકાના છેવાડાના ગામ એવા કરમાલી ગામ ખાતે થોડા દિવસ પહેલાં જ એક કેનેડિયન નિવાસી અને કરમાલીના મદ્રસામાં મૌલવી તરીકે કામ કરતો મૌલવી અજવદ બેમાતીએ એક અન્ય ધર્મની મહિલાને પટાવી ફોસલાવી તેની સાથે દુષ્કર્મ આચર્યું હતું. સાથે તેને બ્લેકમેલ કરી હિન્દુ ધર્મ અંગીકાર કરવાનું દબાણ કરતા અંતે પોલીસ ફરિયાદ દાખલ થઈ હતી, જેને લઈને પાનોલી પોલીસ દ્વારા આ મૌલવી અજવદ બેનામતી સામે ધર્માંતરનો ગુનો તેમજ દુષ્કર્મનો ગુનો દાખલ કરવામાં આવ્યો. ત્યારબાદ પાનોલી પોલીસ મથકના પીઆઈ શિલ્પા દેસાઈ દ્વારા આ અંગેની તપાસ કરવા માટે દસ દિવસના રિમાન્ડ મેળવવામાં આવ્યા હતા. આ દરમિયાન પોલીસને તપાસમાં બહાર આવ્યું હતું કે આ મૌલવી દ્વારા તેના ઘરમાં કેટલુંક ગેરકાયદેસર દબાણ કરીને બનાવવામાં આવ્યું છે, દુકાનોનું દબાણ કરવામાં આવ્યું છે વગેરે વિગતો બહાર આવતા તેનો રિપોર્ટ કરમાલી ગામના તલાટી દ્વારા અને તાલુકા વિકાસ અધિકારી દ્વારા કરવામાં આવ્યો હતો, જેને લઈને તેને તોડી પાડવા માટેના હુકમના ભાગરૂપે આજે કરમાલી ગામ ખાતે તાલુકા પાનોલી પોલીસ મથકના પીઆઈ શિલ્પા દેસાઈ, તાલુકા વિકાસ અધિકારી તેમજ ગ્રામ પંચાયત કરમાલીના તલાટી સહિતનો પોલીસ કાફલો પણ દોડ્યો હતો અને મૌલવી અજવદના ગેરકાયદેસર મકાન અને દુકાન ઉપરનું દબાણ દૂર કરવામાં આવ્યું હતું અને જેસીબી અને બુલડોઝર ફેરવી નાખી તેનું તોડી નાખવામાં આવ્યું હતું. ત્યારે આજ મૌલવી દ્વારા મદરસાના આગળના ભાગે પણ કેટલુંક દબાણ કર્યું હોવાનું બહાર આવતા સ્થાનિક આગેવાનો અને ગ્રામજનોની મદદથી પોલીસે આ મદ્રસાનું પણ દબાણ દૂર કર્યું હતું. ત્યારે આ મામલે ગ્રામજનોએ પોલીસ અને વહીવટીતંત્રને સંપૂર્ણ સહકાર આપ્યો હતો. તો બીજી તરફ આ અંગે જિલ્લા પોલીસ વડાએ ભરૂચ ખાતે યોજાયેલી પત્રકાર પરિષદમાં તેની વિગતો આપી હતી. જિલ્લા પોલીસ વડા અક્ષયરાજ મકવાણાએ જણાવ્યું હતું કે આ મૌલવી સામે કેનેડાનો સિટીઝન છે અને તેની સામે અગાઉ પણ એક ફરિયાદ નોંધાઈ ચૂકી છે. તેની વિગતો જિલ્લા પોલીસ વડા અક્ષયરાજ મકવાણાએ આપી હતી.
જી. તારીખ અગિયાર અગિયાર બે હજાર પચીસના રોજ પાનોલી પોલીસ સ્ટેશનના રવિન્દ્ર ગામ ખાતે આવેલ આરોપી અજમદ અહેમદ બેમાત, કે જે ત્યાં મૌલવી તરીકેનું કામ કરે છે, તેની વિરુદ્ધ બળાત્કાર અને ગુજરાત ધર્મ સ્વતંત્ર અધિનિયમ અંતર્ગત ગુનો દાખલ કરવામાં આવેલો હતો. ત્યારબાદ આ ગુનાની તપાસ આગળ વધારતા આ આરોપી દ્વારા જે જે જગ્યાએ તેના રહેણાંક મકાન, તેની દુકાનો અને જે જગ્યાએ મદની દારૂ તરબિયત મદ્રેસા આવેલા છે તેની તપાસ જે છે એ ગ્રામ પંચાયત અને તાલુકાના કક્ષાના અધિકારીઓ દ્વારા કરવામાં આવી અને ત્યારબાદ તેમને જે અંતર્ગત નોટિસ પણ આપવામાં આવી અને ત્યારબાદ આજરોજ તેના તમામ આ વસ્તુઓને જે છે એ જે ગેરકાયદેસર દબાણ હતા એ તમામ ગેરકાયદેસર દબાણોને આજે એક્ઝિક્યુટિવ મેજિસ્ટ્રેટની હાજરીમાં જે છે એ તોડી પાડવામાં આવેલા છે.
કેટલા મકાનો અને દુકાનો?
એ લોકોનું જે રહેણાંક મકાન જે હતું એ કે જે એમના ખુદના નામે હતું અને ત્યારબાદ એમની જે દુકાનો હતી કે જેની આગળના ભાગ અને જે બાકીની વસ્તુ ગેરકાયદેસર હતી કે જે દબાણમાં તેને, અને ત્યારબાદ મદની દારૂ તરબિયતના જે આગળનો ભાગ કે જે એણે ગેરકાયદેસર રીતે બનાવેલો હતો, આ તમામે તમામ વસ્તુઓને આજે રોજ જે છે એ આજે તોડી પાડવામાં આવેલા છે.
આરોપીના દસ દિવસના રિમાન્ડ ઉપર હતા સાહેબ, શું વિશેષ કોઈ માહિતી બહાર આવી હોય?
જી બિલકુલ, અમે માહિતી તપાસ દરમિયાન આવી છે કે તેના વિરુદ્ધ આની પહેલાં પણ ગુનો દાખલ થયેલા છે અને એ ગુનાના કામે જે છે એનો પાસપોર્ટ પણ જમા હતો. એ પાસપોર્ટ દરમિયાન એ કોર્ટની પરમિશન લઈ અને એ બીજા કન્ટ્રીમાં ગયા હતા, જે બાબતે પણ હાલમાં ઊંડાણપૂર્વકની એક તપાસ હાલમાં ચાલુ છે.